આ વીંટીમાંથી પસાર થઈ જાય ને એવી કૂણી માખણ જેવી પેરામણીમાં દઈ શકો ને એવી સરસ મજાની સાડીમાં કલેક્શન લાવ્યા છીએ. તો આખો વીડિયો જોવાનું ભૂલતા નહીં, કેમ કે આખે આખા વિડીયોમાં મેં તમને બધી ડિઝાઇનો બતાવશું. પ્રાઇસ ખાલી ને ખાલી બસો પચાસ રૂપિયામાં જ રહેવાની છે. પેરામણીમાં તમારે કોઈને દેવી હોય ને તો લો બજેટમાં બેસ્ટ કલેક્શન રહેવાનું છે. તો ચાલો બધો વીડિયો તમે જોવાનું ભૂલતા નહીં, એક એક બતાવો. કુણી માખણ જેવી સાડીમાં પહેલી ડિઝાઇન આપણી ડાર્ક કલરમાં રહેવાની છે. જોઈ શકો છો બધા ડાર્ક કલર આવી ગયા છે. પાંચ કલર ઓપ્શન છે. જે જોતો એનો સ્ક્રીનશોટ લઈને અમારા વોટ્સઅપ ઉપર મેસેજ કરી દો. ચાલો એક ઓપન કરીને બતાવો. અને એકદમ કૂણી સોફ્ટનેસ તમે જોઈ શકો છો, મુઠ્ઠીમાં સમાઈ જાય ને એકદમ વીંટીમાંથી પસાર થઈ જાય ને એ રીતની સાડી આવી ગઈ છે. જોઈ લ્યો, પહેલા તમને આખી સાડી ઓપન કરીને બતાવી દઉં. જોઈ શકો છો આ બ્લાઉઝનો ભાગ છે, આ પલ્લુનો ભાગ છે. પલ્લુમાં પણ જોઈ શકો છો સરસ મજાની પ્રિન્ટ આપેલી છે. પ્લેન રહેવાનું છે, ગાળા બોર્ડર ટાઈપમાં, એકદમ વેઇટલેસ ફેબ્રિક રહેવાનું છે. જોઈ શકો છો આપણા અંગૂઠાની વીંટી છે, એમાંથી એકદમ સરસ મજાનું સોફ્ટનેસ રીતે પસાર થઈ જશે. જોઈ લ્યો છે, એકદમ સ્મૂથ ફેબ્રિક રહેવાનું છે. ડેઇલી વેરમાં પહેરવા માટે કે કોઈને પહેરામણીમાં દેવા માટેનું આ બેસ્ટ કલેક્શન રહેવાનું છે. પ્રાઇસ તો તમને પહેલા જ કહી દીધી, બસો પચાસ રૂપિયા પ્રાઇસ રહેવાની છે. હવે બીજી ડિઝાઇન બતાવો. બીજી ડિઝાઇન લેરિયામાં રહેવાની છે, એમાં પણ છ કલર ઓપ્શન આવી ગયા છે. જોઈ શકો છો પિંક કલર છે, મરૂન કલર છે, વાઇન કલર છે, ડાર્ક ગ્રીન છે, પેરોટ કલર છે અને મહેંદી કલર છે. છ છ કલર બેસ્ટ કલર છે, જોઈ શકો છો. ચાલો એક પીસ તમને ઓપન કરીને લેરિયાનું બતાવી દઈ. સરસ મજાની ડિઝાઇન રહેવાની છે. પ્રાઇસ તો તમને ખબર જ છે, આપણે લો બજેટમાં જ સાડી વેચીએ છીએ, બસો પચાસ વાળી. જોઈ શકો છો સરસ મજાની ડિઝાઇન છે. બ્લાઉઝ જોઈ શકો છો, સરસ મજાનો પલ્લુનો ભાગ પણ છે. એકદમ સ્મૂથ ફેબ્રિકમાં લેરિયું ડિઝાઇનમાં રહેવાની છે. બીજી ડિઝાઇન આપણી પાસે ઘણી બધી ડિઝાઇન છે, વિડીયોમાં તો બધી નથી બતાવી શકતા, તમને પાંચ છ ડિઝાઇન બતાવી દઈએ. જોઈ શકો છો. ચાલો ત્રીજી ડિઝાઇન બતાવો. ચાલો આ ત્રીજી ડિઝાઇન આવી ગઈ છે, જેમાં ચીકુ કલર કોમન રહેવાનો છે, બોર્ડરનો કલર બદલશે. જોઈ શકો છો અત્યારની ટ્રેન્ડિંગ ચીકુ કલર વાળી સાડીમાં પાંચ કલર ઓપ્શન આવી ગયા છે. પાંચે પાંચ સરસ મજાના છે. એક પીસ તમને ઓપન કરીને બતાવી દઉં. એમાં સરસ મજાની જોઈ શકો છો પ્રિન્ટ રહેવાની છે. કોઈને પણ તમારે લગ્ન પ્રસંગમાં પેરામણીમાં દેવી હોય ને તો આ બેસ્ટ રહેવાની છે. સરસ મજાનું ફેબ્રિક રહે છે અને પેરામણી માટેનું તો આ બેસ્ટ સાડી રહેવાની છે, કેમ કે લો પ્રાઇસમાં તમારે કોઈ પણને દેવું હોય ને તો તમારું બજેટ સચવાઈ રહે અને તમારે દીધેલું પીસ પણ એમ લાગે કે રીચ પીસ આપ્યું હોય એ રીતનું. અઢીસો રૂપિયાવાળી છે એવું ના લાગે. ચાલો ચોથી ડિઝાઇન બતાવો. જોઈ શકો છો ચોથી ડિઝાઇન આવી ગઈ છે, સરસ મજાની ફ્લાવર પ્રિન્ટ ટાઈપમાં છ કલર ઓપ્શન છે.
આવી ઘણી બધી ડિઝાઇન આપણી પાસે અવેલેબલ છે. આના ફોટોસ જોતા હોય તો અમારા વોટ્સઅપ ઉપર મેસેજ કરો પેરામણી માટેની સાડી, એટલે અમે તમને આના ફોટોસ મોકલી દેશું. જોઈ શકો છો, સરસ મજાની બધી પ્રિન્ટો આવેલી છે. આ સાડી લેવા તમારે ક્યાં આવવું તો કઈ Tankara મેઇન બજારમાં આપણી શોપ આવેલી છે. અને જો તમે Tankara આવવું તમારા માટે પોસિબલ ના હોય તો આપણે ઓનલાઈન પણ ઓર્ડર લઈએ છીએ. ઓલ ઓવર ઇન્ડિયા, વર્લ્ડ, ગમે અહીંયા તમને કુરિયર મળી જશે. જોઈ શકો છો. હવે એડ્રેસ તમને સમજાવી દઉં. Tankara ચોકડીએ તમે લતીપર ચોકડીએ આવો ને એટલે મર્સિડીઝનો તમને ગેટ દેખાશે. એ ગેટમાં થોડુંક અંદર આવશો ને એટલે એક બીજો લેફ્ટ સાઈડમાં તમને એક સરસ મજાનો દુવા દ્વારનો ગેટ બતાવશે. એ ગેટમાં સીધું અંદર હાલ્યું આવવાનું એટલે તમને ઓમ પાર્લર દેખાશે. એની એક્ઝેક્ટ નીચે આપણી શિવ સાડીની શોપ આવેલી છે. અહીં સુધી તમે વીડિયો જોઈ લીધો હોય અને લાઇક કે સબસ્ક્રાઈબ કરવાનું બાકી રહી ગયું હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી દો, લાઇક કરી દો અને આ વિડીયોને જેમની ઘરે મેરેજ હોય ને એમને શેર કરી દો. પેરામણી માટેની સાડી એ ગોતી રહ્યા હોય તો એમને મળી રહીએ. અને ચાલો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં. Thank you.